આપણી ભાષા આપણી રસોઈ, સાથ તમારો અને સ્વાદ અમારો. તો ગુજરાતી મિત્રો, આજે આપણે આવી ગયા છે વાડીએ અને આજે આપણે બનાવવાના છે લીલી તુવેરનું શાક.
લીલી તુવેરનું શાક.
તો તેના માટે મારી પાસે છે તુવેર.
મારી જોડે છે તેલ ને ગરમ મસાલા.
મારી જોડે છે બ્રેડ.
મારી જોડે છે ટામેટા, ડુંગળી અને લસણ.
મારી જોડે છે કઢાઈ અને કણચી.
તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી શરૂ કરીએ.
ચલો.
ચાલો.
તો મિત્રો, અત્યારના વાગી રહ્યા છે સાડા આઠ અને આજનો આપણો પ્રોગ્રામ છે લીલી તુવેરનું શાક. તો બધા મિત્રો સાથે મળીને અમે વાડીએ આવી ગયા છે અને બધા મિત્રોએ પોતપોતાનું કામ સંભાળી લીધું છે અને મારા ભાગમાં આવ્યું છે ટામેટા કાપવાનું, તો આપણે ટામેટા કાપી રહ્યા છીએ.
અને મારા ભાગમાં આવ્યું છે ડુંગળી ફોલી અને તેને કાપવાનું કામ એ મારા ભાગમાં આવ્યું છે.
મારું કામ છે લસણ ફોલવાનું અને તેને પછી કટિંગ કરી દેવાનું સરસ રીતે.
તો મિત્રો, આપણા વિપુલને મારા ભાગમાં આવ્યું છે તુવેરો બધી ફોલી ફોલી દેવાની. એ આપણે તુવેરો બધી ફોલવા બેસી ગયા છીએ અને હજી તો શરૂઆત કરી દીધી તુવેરો ફોલવાની, હજી તો ઘાસી બાકી છે, એ ફોલીએ છીએ.
તો મિત્રો, આપણે જો આ રીતે દોણા કાઢી દીધા તુવેરના, તો હજી બીજું ખોલવાનું ચાલુ છે, તો ભાઈ ખોલી દઈએ.
તો મિત્રો, આપણા તુવેરો ફોલીને લાવી દીધી છે, તો હવે આને ધોઈ નાખીએ પાણીથી. તો સારી રીતના ધોઈ નાખશું આપણે તુવેરને. કાઢી લેવું થાળીમાં.
તો મિત્રો, ડુંગળી પણ આપણે કપાઈને રેડી થઈ ગઈ છે, તો હવે આપણે એને ધોઈ નાખશું અને ત્યાર પછી એને ગ્રેવી કરી નાખશું અને થોડી ડુંગળી આપણે સલાડ માટે પણ કાઢી નાખી છે. સારી રીતે આપણે ધોઈ નાખશું અને ડીશમાં કાઢી લઈશું.
તો મિત્રો, આપણે ડુંગળી ધોવાઈને આવી દીધા, તો આપણે મિક્સરમાં એની ગ્રેવી કરી દઈએ એટલે અસર રસો થઈ જાય. પછી લઈ લઈએ, બધી લઈને પછી ગ્રેવી કરી દઈએ. આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે ડુંગળીની ગ્રેવી તૈયાર થઈ જઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે કાઢી લઈએ. તો ટોમેટોની પણ ગ્રેવી કરી દઈએ. નાખી દો.
ગ્રેવી કરેલું શાક પણ એકદમ સ્વાદિષ્ટ બને. તો હવે મિક્સર બંધ કરી દે. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે ટોમેટાની. ટોમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ હવે. તો પર તુવરના દોણાની પણ થોડી ગ્રેવી કરી દઈએ એટલે શાકમાં અસલ ભળી જાય. નાખી દે, બધા આવી જશે. મિત્રો, હવે તુવરના દોણાની પણ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો બાબુ બધી મિક્સ કરી દઈએ, એકદમ રેડી થઈ ગયું છે.
તો મિત્રો, અમે ચૂલો બનાવવા માટે ઈંટો લઈને આવી જાય છીએ. તો આટલા આપણે ચૂલો બનાવી દેવું. તો આપણો ચૂલો બનીને તૈયાર થઈ ગયો. હવે થોડું હરખું કરી નાખીએ ચૂલાને.
સારી રીતે કઢાઈ આવે એ રીતે આપણે મેનેજમેન્ટ કરી નાખીએ ને ગોઠવી દઈએ.
તો આપણો
તો મિત્રો, આપણે નાગજીન પવનની ઈંટો લઈને આવ્યા હતા, ચૂલો તૈયાર કરી દીધો અને મેં એસપી બાણ લઈને આવ્યા. હવે ચૂલો હળગાવી દઈએ, પછી આપણે કઢાઈને મેકીએ ને પછી શાક બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે દેતો હરગી દીધા. નાગજીભાઈ, કઢાઈ લાવો, આપણે મેકી દઈએ, તેલને ખટ્ટું થાય એસપી કરી દે. તો મિત્રો, આપણે કઢાઈ ગરમ થઈ દીધો તો આપણે અંદર થોડું તેલ વેરી દઈએ તો વઘાર ચાલુ થઈ જાય. હવે રઈ નાખી દઈએ, હવે જીરું એ નાખી દઈએ અંગાત. તો મિત્રો, આપણે લસણ અંદર નાખી દઈએ, બસ શેકી નાખીએ થોડું.
આપણે બધું લસણ પર શેકી દઈશું. અત્યારે હલાવી દો, મિક્સ કરી દે બધું. તો મિત્રો આપણે લસણ શેકન તૈયાર થઈ ગયું છે અને આપણે હવે જે પેલી ગ્રેવી બનાવી હતી એ આપણે અંદર હવે વેડી દઈશું. એસપી બધું હલાવી દો, કમ્પ્લીટ મિક્સ કરી દો.
ઓકે.
તો આપણે હવે લસણ પેસ્ટ પણ અંદર નાખી દઈશું. તો મિત્રો આપણે જે ગ્રેવી નાખી દઈએ મિક્સ થઈ જઈએ. હવે આપણે એની અંદર મસાલા નાખી દઈએ. તો મિત્રો આપણે મસાલા અને ગ્રેવીને બધું કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. આપણે જે તુવર ફોલી હતી એ હવે અંદર નાખી દઈએ. મિત્રો આપણે હવે શાક બની કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઉતારી દઈએ. જોઈ શકો આપણે કમ્પ્લીટ ચડીને તૈયાર થઈ ગયું શાક. થોડું તારો તો માર દે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણી લીલી તુવેરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને લીલી તુવેરના સાથે આપણે બ્રેડ પણ લાવ્યા છીએ અને સલાડમાં આપણી પાસે ડુંગળી છે અને છાશ પણ છે. તો સૌથી પહેલા આપણે વિપુલભાઈને કહેશું કે બધાની ડીશોમાં તે કાઢી નાખે. તો વિપુલભાઈ, તમે બધાની ડીશો કાઢી નાખો.
લાવો ડીશો તો.
લે એસપી
નજીક આવીને ફોકસ લેતા આમ તો નજીક લઈ અમારા મોટા મેળ આવે.
લઈ લેજો. હાલ કરે મુંદા પડી
મિત્રો બ્રેડ લઈ લો, લેવી એટલી તમારા હિસાબથી. ડુંગળી પણ લેજો.
શાક પછી જોતું લઈ લેજો એસપી.
હા, ઓકે ઓકે. તો હવે બધા મિત્રો શાંતિથી તમે ટેસ્ટ કરો અને સ્વાદ કેવો આવે છે એ અમને જણાવો.
તો ચલો પછી સ્ટાર્ટ કરીએ.
એક નંબર સ્વાદ છે. બોલો વિપુલભાઈ.
ખૂબ સરસ,
બહુ જ મસ્ત બન્યો,
સરસ બન્યો. વાંધો નહીં, થોડો ખાના
ફરીથી મસ્ત બન્યું,
એક નંબર બની છે.
ખૂબ સરસ,
શું કહ્યું વિપુલભાઈ?
બહુ જ મસ્ત બન્યું મિત્રો, બહુ જ મસ્ત. અને ઘર ડુંગળી હોય એટલે હા વાત છોડી દો.
સ્વાદ જ અલગ.
ટાઈમ છે પણ મજા આવી ગઈ.
સરસ બન્યો મિત્રો.
તમે પણ આ શિયાળામાં પ્રોગ્રામ કરતા રહો તો મજા આવે.
મિત્રો સાથે ખાવાની ખૂબ મજા જ અલગ છે. તો મિત્રો અમારી આ ચેનલમાં આવા જ રસોઈના વિડીયો આવતા રહેશે અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો,
શેર કરજો વિડીયોને.
અને એક કમેન્ટ જરૂર કરજો કે તમે આ લીલી તુવેરનું શાક ખાધું છે, એ કમેન્ટમાં જરૂર જણાવજો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મળીએ એક નવા વિડીયો સાથે.